આ ના ખાધું તો શું ખાધું? તો આજે આપણે રોટલા બનાવેલા છે અને એ પડે બચેલા હતા. તો જ્યારે પણ હું ઓળો રોટલો બનાવું ને ત્યારે બે રોટલા કે ત્રણ રોટલા વધારે જ બનાવું, કારણ કે અમારા ઘરમાં બધાને વઘારેલો રોટલો બહુ ભાવે છે. તો આજે આપણે એકદમ નવી જ રીતે વઘારેલો રોટલો બનાવવાના છીએ, એકદમ ટેસ્ટી એવો અને ઇઝી એવો કે નોર્મલ વઘારેલો રોટલો તો તમે બહુ વાર બનાવ્યો હશે, પણ એકવાર આ મારી રીતે બનાવી જોજો, તમને બધાને બહુ જ ભાવશે. તો વઘારેલો રોટલો બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા મેં ત્રણ રોટલા લીધેલા છે, કારણ કે આ ત્રણથી ચાર જણ આરામથી ખાઈ શકશે પેટ ભરીને જમવામાં, એટલા એટલું બનશે. તો આ રીતે મેં એને થોડો આમ કહેવાય નાના નાના પીસ કરી દીધેલા છે, એકદમ આમ પેલાય નહીં કે સાવ ભૂકોય નહીં એવા કરેલા છે. અને સાથે ચાર ટમેટાં અને બે ભાવનગરી મોળા મરચાં લીધેલા છે. તમે તીખા મરચાં કે જે રીતે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો. તો સૌથી પહેલાં તો ટમેટાને આ રીતે નાના નાના કટ કરી દઈશું. મને તો છે ને આ બહુ જ ગમે છે મારું ચોપર, બહુ આમ ફટાફટ મારાથી સરસ સરસ કટ થઈ જાય છે અને ટાઈમે ઓછો બગડે એમ. હવે આપણે એને વઘારી લઈએ. તો વઘારવા માટે અહીંયા મેં બે ચમચી તેલ અને ત્રણ ચમચી ઘી લીધેલું છે. તમે આને એકલો ઘીમાં પણ બનાવી શકો, એકલા તેલમાંય કરી શકો અને તેલને ઘી મિક્સે કરી શકો. તો બેથી ત્રણ ચમચી ઘી લઈ શકો, ટેસ્ટ બહુ મસ્ત આવશે. એ થઈ જાય ને એટલે એક ચમચી જેટલી રાઈ, રાઈને એકદમ સરસ ફૂટવા દેવાની. પછી એક ચમચી જીરું અને જે મરચાં હતા ને એને મેં કટ કરીને રાખ્યા હતા એ નાખ્યા બે મરચાં અને આઠ દસ મીઠા લીમડાના પાન. અને અહીંયા મેં ફ્રેશ લીમડો યુઝ કર્યો છે. તો આ રીતે ફ્રેશ હશે ને તો વધારે ટેસ્ટ સારો આવતો હોય. સાથે એક ઇંચ જેટલા આદુના ટુકડાને છીણીને નાખ્યો છે. જે લોકો લસણ ડુંગળી ખાતા હોય આ ટાઈમે લીલું લસણ ને લીલી ડુંગળી યુઝ કરજો, બહુ જ મસ્ત લાગશે. અને એના જે ડાળખા હોય ને ગ્રીન એ પણ અંદર નાખજો, ટેસ્ટે સારો આવશે, દેખાવે જબરજસ્ત આવશે. અને આમ ટેસ્ટની તો વાત ના કરો, એકદમ સરસ લાગશે. સાથે અડધો કપ જેટલા ફ્રેશ વટાણા નાખ્યા છે અને વટાણાના ભાગનું અત્યારે આટલું જ મીઠું નાખી અને આને બે મિનિટ માટે ઢાંકીને રાખીએ તો આ રીતે વરાળમાં સરસ ચડી જશે વટાણા. હવે આપણે એના અંદર જે ટમેટાં લીધેલા છે એકદમ ઝીણા સુધારેલા એને લઈ લઈએ. તો અહીંયા ત્રણથી ચાર નંગ જેટલા તમે ટમેટાં લઈ શકો છો. તો અહીંયા છે ને લસણ ડુંગળીનો ટેસ્ટ વધારે મસ્ત આવતો હોય છે આમાં, પણ એના વગર આ શાક મતલબ આ જે રોટલો છે વઘારેલો એકદમ ટેસ્ટી જ બનશે. તો ના નાખો તોય ચાલે અને નાખશો તો સોને પે સુહાગા જેવું એમ, એનો ટેસ્ટ આસમાન સુધી પહોંચી જશે, એટલો જબરજસ્ત લાગશે. હવે સાથે થોડી મેં ફ્રેશ કોથમીર પણ નાખી દીધી છે, અડધી ચમચી હળદર, બે ચમચી જેટલું મરચું, અહીંયા દોઢથી બે ચમચી મરચું યુઝ કરી શકો, સાથે બે ચમચી જેટલું ધાણા જીરું. અહીંયા મસાલા થોડા આગળ પડતા કરીશ, કારણ કે રોટલો અંદરથી મોળો હોય કે એમાં મસાલા ના હોય, ખાલી મીઠું જ હોય, એટલા માટે થોડું વધારે નાખું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. હવે એને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ એટલે સરસ મજાનું તેલ છૂટું આ રીતે પડી જશે, મસાલા સરસ મિક્સ થઈ જશે અને તેલે કેટલું સરસ છૂટું પડી ગયું છે જો. હવે આપણે ફરીવાર એને હલાવી દઈશું.
અને હા, જો તમારે છે ને આમાં તમારે એકદમ આપણે આજે ડ્રાય રોટલો બનાવવાના છે, એની સાથે આપણે છાશ ખાશું અથવા તો મોડું દહીં એમ. અને તમારે જો કંઈ ના કરવું હોય તો તમે આમનામ ખાવો હોય ને તો આ રીતે મેં મોડું દહીં લીધેલું છે અડધો કપ જેટલું. તમે એક કપ પણ લઈ શકો કે વધારે પણ લઈ શકો, એવું નથી, પણ અહીંયા આપણે ડ્રાય કરશું એટલે થોડું દહીં નાખીશું. તો આ રીતે એકદમ સરસ ફેંટી લેવાનું. મીડિયમ ખાટું હોય એવું ચાલશે અને થોડું મોડું હોય એ ચાલશે, એકદમ ખાટું નહીં નાખવાનું, કારણ કે ટમેટાય ખટાશ પડતા હોય જ છે એટલા માટે. તો આ રીતે ફેંટીને દહીં નાખી દઈએ, બહુ મસ્ત લાગે. અને ગેસ હંમેશા ધીરો રાખવાનો દહીં નાખવા ટાઈમે. અને આ રીતે એક જ વાર હલાવી દેવાનું એક સરખું. અને તરત જ એના અંદર આપણે જે રોટલો બનાવેલો છે, એટલે મતલબ કટ કરીને રાખેલો છે ને પીસ કરીને, એના અંદર એડ કરી દઈએ. જો એકદમ નાના નાના પીસ કર્યા છે મેં, હાથેથી આમ ચોળીએ ને એવું કરી દીધું છે. હવે આપણે રોટલાના ભાગનું જે મીઠું હતું ને એના મસાલાનું એ એડ કરશું. અંદર રોટલામાં પણ છે એટલે એ પ્રમાણે પ્લસ માઇનસ કરવાનું, થોડું તમારે મસાલા પ્રમાણે એડ કરવાનું મીઠું. અને હળવા હાથે એને હલાવીને મિક્સ કરી દેવાનું એક સરખું. અહીંયા જો તમે વધારે તમે દહીંની જગ્યાએ છાશ નાખવા માંગતા હોય તો પણ નાખી શકો, તો એ આપણે ટ્રેડિશનલ રોટલો થઈ જશે જે વઘારેલો બહાર મળે છે ધાબા સ્ટાઇલ. અને આમનામ આ રીતનો ડ્રાય કરશો ને તો કંઈક અલગ લાગશે અને ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ જ છે. તો જો આ રીતે રાખી એકથી બે મિનિટ માટે એને ઢાંકીને રાખીએ એટલે થોડો સોફ્ટ બની જશે. રોટલામાં એકદમ બધા મસાલા મિક્સ થઈ જશે. ઉપરથી ભારોભાર કોથમીર નાખવાની. અને હા, જો લીલું ડુંગળી તમે યુઝ કરતા હોય ને લીલી ડુંગળી, તો ઉપરથી તમે એ પણ નાખી શકો. એકદમ જેના ડાળખા સહિત નાખશો ને બહુ મસ્ત લાગતી હોય. તો ગરમ ગરમ આપણો વઘારેલો અલગ જ પ્રકારનો રોટલો બનીને રેડી થઈ ગયો છે, જે ખાવામાં જેટલો ટેસ્ટી લાગશે એટલો આપણા માટે એકદમ હેલ્ધી પણ છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વઘારેલો રોટલો કોને કોને ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.